Vadodara શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ જે ગ્રુપ છે તેમના દ્વારા કેલનપુર પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 8ના જે વિદ્યાર્થીઓ છે, બાલવાટિકાના આશરે 350 જેટલા જે વિદ્યાર્થીઓ છે તેમને સ્કૂલ બેગ, કંપાસ બોક્સ અને સાથે જ વોટર બેગ જે છે તેનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં નિવૃત્ત પોલીસ ઓફિસર ગ્રુપના શ્રી કૃષ્ણા પાટીલ સાહેબ તથા નિવૃત્ત પોલીસ કર્મચારીના પ્રમુખ શ્રી કિશોર કેસારકર, ઉપપ્રમુખ શ્રી રૈજીભાઈ માળી અને સાથે જ મંત્રી નટુભાઈ પારેખ, સહમંત્રી અમરનાથ પાંડે, ખજાનચી અવિનાશ જોશી, અર્જુન કદમ, અનિલ મકવાણા, બીજા રિટાયર કર્મચારીઓ પણ હાજર રહ્યા હતા. અને આ કાર્યક્રમમાં Vadodara તાલુકાના ઉપપ્રમુખ જ્યોત્સનાબેન વાઘેલા, સ્કૂલના આચાર્ય શ્રી તેજસ શાહ અને સ્કૂલના તમામ શિક્ષકો હાજર રહી સ્કૂલ બેગ, વોટર બોટલ અને કંપાસ કીટ બાળકોને ભેટ મળતા જ તમામ બાળકો જે છે ખુશખુશાલ નજરે પડ્યા હતા.
તમારી રીતે એમાં વધારાનું છે, સાહેબને કહી દીધું છે મેં, શાહ સાહેબને, એ વધારાનું છે. એમ 5 વર્ષથી વધારે છે, એકમાં એક વર્ષથી વધારે છે, પેલા નાના બાળકોને.